ઝારખંડ નામનો એક રાજ્ય છે, ઝારખંડ. આ ઝારખંડમાં હજારીબાગ નામનો એક જિલ્લો છે અને હજારીબાગમાં ઈશ્વરી ગામ છે. આ ઈશ્વરી ગામની અંદર એક બાળકનો જન્મ થાય છે. એ બાળકનું નામ રાખવામાં આવે છે રામટહેલ પાંડે. આ રામટહેલ પાંડેનો જન્મ થયો. ધીરે ધીરે મોટા થયા ને, પણ ભાઈ ઘરમાં દુઃખ આવ્યું. મા બાપ ગુજરી ગયા, મા બાપનું મૃત્યુ થઈ ગયું. ભાઈને ભાભી હતા. થોડો સમય ભાઈને ભાભી ભેગા રહ્યા, પણ ભાઈ દુઃખ તો એવું હોય ને, એક વખત ઘર ભાડી જાય એટલે પછી ક્યાંય આગું જાય નહીં. થોડોક સમય થયો ને ત્યાં રામટહેલ પાંડેને એક રોગ થયો અને એ રોગમાં એની બે આંખો નીકળી ગઈ, આંધળા થઈ ગયા. થોડોક સમય થયો તેના ભાઈનું પણ મૃત્યુ થઈ ગયું. હવે ઘરમાં કોઈ ન વધ્યું, એક એની ભાભી અને એક રામટહેલ પાંડે. ધીરે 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 કરતા કરતા જેટલું પણ ધન ઘરમાં હતું ને એ બધું ખર્ચાઈ ગયું, કારણ કે પોતે આંધળા છે, કે પૈસા કમાવા જઈ નથી શકતા. ભાભી વિધવા છે ઘરમાં, થોડું ઘણું હતું એનાથી ગુજરાન હકાવે. હવે તો ગામના બધા એને રામટહેલ પાંડે કહેવાને બદલે ટહેલવા ટહેલવા એમ કહેવા લાગ્યા, એનું નામ બગાડે. કારણ કે ગરીબી આવી ને, ગરીબીનું નામ પણ અલગ હોય અને અમીરીનું નામ પણ અલગ હોય. નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ. ટહેલવા ટહેલવા બધા કહેવા લાગ્યા. ગરીબી આવી ગઈ. પણ એમાં આ રામ ટહેલ પાંડેના ગામની અંદર ભાગવતની કથા બેઠી અને ભાગવતની કથા બેઠી. રામટહેલ પાંડે તો આંધળા હતા, એટલે એના ભાભી કહે, ભાઈ તમે જાઓ ને કથાની અંદર, તમારું મન થોડુંક હળવું થાય. ઠીક છે ભાભી. રામટહેલ પાંડે કથામાં જાય, કથાની અંદર બેહે અને કથાના વક્તા ધીરે ધીરે કથાની શરૂઆત કરે એટલે ધીરે ધીરે એનું મન લાગે કથામાં. એક દિવસ ગયો, બે દિવસ ગયો, ત્રણ દિવસ ગયો, એમ એમ કરતા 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 7 દિવસ પૂર્ણ થયા અને ભાઈ મન કથામાં લાગી ગયું. એવો આનંદ આવ્યો, એવો આનંદ આવ્યો, બધું દુઃખ વિસરાઈ ગયું. ઘેરે આવ્યા, ભાભીને કીધું, ભાભી કથામાં તો મને બહુ આનંદ આવે છે. એમ તો પછી જ્યાં કથાનું આયોજન થાય ત્યાં તમે જાજો.
પણ ભાભી, આપણા ગામમાં કથા પૂરી થઈ છે, મેં કથાકારને કીધું છે કે હવે તમારી કથા ક્યાં છે? એટલે કથાકાર કે મારી કથા હવે બાજુના ગામમાં જ છે. રામટહેલ પાંડે કે તો મને પણ લેતા જાજો કથામાં, મારે તમારી કથામાં આવવું છે. હા, હું તમારા પગ દબાવી દઈ, હું તમારી સેવા કરી દઈ, હું તમારું જમવાનું બધું તમારી વ્યવસ્થા કરાવી દઈ, પણ મને મહેરબાની કરીને કથામાં લઈ જાજો. એટલે કથા કઈ ના ના, મારે સેવા નથી જોતી, સેવા કરવાવાળા તો બીજા છે, ભોજનની વ્યવસ્થા પણ છે, પણ હા પાંડેજી તમારે આવવું હોય ને તો તમારે કથામાં આવવું, અમારા સાથે આવવું, ત્યાં બેહીને કથા સાંભળજો. ઠીક છે. બાજુના ગામમાં કથા બેઠી. સવારે વહેલા ઉઠી જાય, ભાભી રોટલો ને શાક બનાવી દે, રોટલો ને શાક ખાય અને આ રામટહેલ પાંડે કથામાં જાય. કથાની પૂર્ણાહુતિ થાય, કથાની પૂર્ણાહુતિ થાય અને ત્યાં પ્રસાદ ગ્રહણ કરી લે. સાંજે પાછા ઘેરે આવતા. પણ જ્યારે ઘેરે આવે અંધારું થઈ જાય. આવો એનો નિત્યક્રમ થઈ ગયો. એમાં એક સમય એવો આવ્યો, ધોધમાર વરસાદ પડે છે, વીજળીઓના કડકાટ થાય છે. આવા સમયની અંદર રામટહેલ પાંડે કહે, ભાભી મારા માટે રોટલી બનાવી છે? એટલે ભાભી કહે છે, અરે દેર, આજે તો આજે વીજળી છે, વરસાદ છે, આજે ભગવાનની કથામાં ન જવાય, અહીંયા રહ્યો. રામટહેલ પાંડે કે હું કેમ રહું, કારણ કે કથાનો રસ જઈ ગયો છે. ભાભી કથામાં વગર તો હું એક ક્ષણ પણ ન રહી શકું. ભાભીએ ઘણું સમજાવ્યા, દેર આજનો સમય, આજનો દિવસ હારો નથી લાગતો, આજે જવું નથી, આજે રહેવા દ્યો કથાની અંદર, આજનો દિવસ હારો નથી. ત્યારે રામટહેલ કહેવા લાગ્યા, ભાભી સાંભળો, સો દિન દુર્દિન નહીં, મેઘ નવ મેઘ હે રાવે, અદિન અદિનન ઇન્દ્ર ઉપર બરસાકર વજ્ર ગિરાવે, અને સો દિન દુર્દિન નહીં, ઉધર કો અન્ન નો પાવે, પ્રેમી સંબંધી જીવન મેં વિરહ આવે, દુર્દિન નહીં બિનીત કોઈ, જેતી વિપતિ બખાનીએ, શ્રવણન પરેહ હરિ કથા, સો દિન દુર્દિન જાનીએ. ભાભી, જ્યારે ભગવાનની કથા ન મળે ને એ દિવસ દુર્દિન છે. ભલે મને ભોજન ન મળે પણ મારે કથામાં જ આવવું છે. ભાભી ખીજાણા, એક તો આંધળા છે, રસ્તો લપટણો હોય છે, ક્યાંક પાણી આવી ગયું હોય છે, અને છતાં પણ રામટહેલ પાંડે ખાધા વગરના ઘરમાંથી નીકળી ગયા.
અંધારું હતું, વીજળીના કડકડાટા થાય, વરસાદ આવે, પોતે આંધળા, એમાં રસ્તો ભૂલી ગયા. જવાનું હતું ગામમાં જ્યાં કથા થતી હતી ત્યાં, પણ વચમાં જંગલ આવ્યું ને તો ત્યાંથી નીચે ઉતરી ગયા. પગ લેપશો, થોડાક નીચે ઉતરા, પોતે આંધળા, આજુબાજુમાં કોઈ નથી, જંગલમાં ગયા. હવે જંગલમાં લાકડી હાથમાં, લાકડી મારતા જાય, રસ્તો ગોતતા જાય. એની અંદર એક પાણી ન હોય ને એવો એક ખાડો આવ્યો. ખાડામાં પડ્યા, કેમે કરીને બહાર ન નીકળ્યા. પણ એને ખાડામાં પડ્યા ને એ દુઃખ નથી, આંખની અંદર આહુડા આવ્યા. કથાનો સમય થઈ ગયો, કથા વગર હવે મારું જીવન શક્ય નથી, એના વગર હું રહી નહીં શકું. ઘણી જગ્યાએ કથાના આયોજન થતા હોય ને ત્યારે કથાનો છેલ્લો દિવસ આવે ને ત્યારે જે અમુક શ્રોતા એવા હોય ને પોક મૂકીને રવે, કથા વગર હવે નહીં રહી શકાય. કેવો આનંદ આવતો કથામાં, કેવી મજા કરતા, કેવા ભગવાનના ગીતો ગાતા. રામટહેલ પાંડેના આંખની અંદર આંસુ આવ્યા. કથા પૂરી થવા આવી છે અને જ્યારે આંખની અંદર આંસુ આવ્યા ને ત્યારે મારા બ્રહ્માંડનો માલિક છે ને એનાથી પણ રહેવાનું નહીં. ઓહો, કેવી ભક્તિ મારી. ભગવાન સાક્ષાત આ જંગલની અંદર આવ્યા, પોતાનો વેશ બદલાવી નાખ્યો, રૂપ બીજું ધારણ કર્યું, આવી અને કીધું, એલા કોણ છે ખાડામાં? રામટહેલ કે ભાઈ મને પેલા કાઢો, તમે કોણ છો? ભગવાન કે અમે બાજુમાં કથા હાલે છે ને ત્યાંના સેવકો છે, બધાને કથાનું આમંત્રણ આપવા જઈએ છે. તમે કોણ? અરે હું રામટહેલ પાંડે, બાજુનો ગામવાળો. અચ્છા, ઓલો આંધળો? હા ભાઈ, આંધળો. આંધળો છે એટલે તો ખાડામાં પડ્યો. અરે નાના, એમ નથી કેતો, ભગવાન કહે છે હાલો હાલો જલ્દી કથામાં હાલો. રામટહેલ પાંડે કે પણ હાથ તો આપો, મારે બહાર કેમ નીકળવું? રામટહેલ પાંડે કે એક કામ કરો, હાથ તો અહીં નહીં પૂગે, કંઈક દોયડું આપો, ખાડો બહુ ઊંડો લાગે છે. ભગવાન કે ના ના, અહીંયા હું દોયડું ક્યાં ગોતવા જાઉં, પડ્યા રહ્યો અહીંયા. એ નહીં ભાઈ, બે હાથ જોડું તને, મને ખાડામાંથી બહાર કાઢ. અરે પણ દિવસે કોઈ આવીને કાઢી લે, અમારે બહુ મોડું થઈ ગયું. નહીં નહીં ભાઈ, કથા પૂરી થઈ ગઈ છે, કથા વગર એક ક્ષણ માટે પણ હું નથી રહી શકતો, મહેરબાની કરીને મને બહાર કાઢને.
ભગવાન કે કથા પૂરી નથી થઈ, ચિંતા કરમાં. કેમ? ઓલા કથાકાર હતા ને એની તબિયત આજે બગડી ગઈ છે, એટલે કથામાં જે આવ્યા નથી. અમે જો આ બધાને બોલાવા જઈએ છીએ હજી, તો ચિંતા કરમાં, કથા ચાલુ નથી થઈ. રામટહેલ પાંડે કે અરે વાહ વાહ, કથા હજી ચાલુ નથી થઈ, ભાઈ કંઈક દોયડું હોય તો દેને. ભગવાન કે દોયડું તો નથી, હાથ અંબાવું. રામટહેલ પાંડે કે તમારો હાથ નહીં અંબાય, અહીંયા આ ખાડો બહુ ઊંડો છે. ભગવાન કે તો ઉપાધિ કરમાં. ભગવાને પોતાનો હાથ લંબાવ્યો અને પોતાનો હાથને લાંબો કરી અને રામટહેલ પાંડેને ખાડામાંથી બહાર કાઢ્યા. બહાર આવ્યા, ભાઈ તારો બહુ આભાર, હવે મને જલ્દી કથાના સ્થળે મૂકી જા. ભગવાન કે હું મૂકવા નહીં આવું, રસ્તો બતાવી દઉં, મારે હજી બધાને આમંત્રણ આપવા જવું છે. ઠીક છે, ક્યાં છે રસ્તો? ભગવાને રસ્તો બતાવ્યો કથાનો. રામટહેલ પાંડે ધીરે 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 કથામાં આવ્યા. પણ જ્યાં કથાની અંદર આવે છે ને ત્યાં ઈ દરમિયાન જ્યાં કથા થતી હતી ત્યાં હું બનાવ બન્યો. કથાના વક્તાને સારું થયું તબિયત, વ્યાસપીઠ ઉપર આવ્યા. રામ ટહેલના ભાભી હાયલા આવે છે, હાથમાં ટિફિન છે, એક હાથમાં થાળી છે, બે વાટકા લઈને આવ્યા. આવીને કીધું મારા દેર ક્યાં ગયા? એટલે બધા કે તમારા દેર હજી આવ્યા નથી, અમને ચિંતા થાય છે, દરરોજ તો બિચલાક આવીને પેલા બેહી જાય, આજે નથી આવ્યા. અરે ભાભી કે અરે મને એની બહુ ચિંતા થાય છે, એટલો વરસાદ, ઘરેથી પણ ખીજાઈને ગયા, બિચારા ભૂખા દિયા છે, હું ટિફિન લઈને આવી. એટલે ઓલા બીજા માણસો હતા ને, કાંઈ વાંધો નહીં બેન, ટિફિન અહીંયા મૂકી દો, હમણાં આવતા જઈશે, આવશે એટલે અમે એને જમાડી દેવું. ભાભી કે કાંઈ વાંધો નહીં, પણ હું ઘેરેથી ફૂલ લઈને આવ્યો છું, આ બીડું લઈને આવ્યો છું પાનનું, મને ભાગવત ઉપર ધરવા દ્યો ને. હા ધરી દ્યો, દર્શન કરાવી દ્યો. ભાભી આવ્યા, વ્યાસને પગે લાગ્યા, કથાકારને નમસ્કાર કર્યા, ભાગવતની ઉપર ફૂલ પાન મૂક્યા અને સરસ મજાનું ભગવાનનું પ્રસાદીનું એક બીડું મૂક્યું. ભાભી નીકળી ગયા. થોડીક વારમાં રામટહેલ પાંડે આવ્યા. આવીને કીધું કે ઓહો ભાઈ, હજી કથા શરૂ નથી થઈ ને? ના ના પાંડેજી, હજી કથા નથી શરૂ થઈ, હજી બાકી છે. અરે તો હારું. અરે પણ આ તમારા હાથની અંદર, આ પગની અંદર લોહી કા નીકળે? અરે ભાઈ હું વાત કરું, ખાડામાં પડી ગયો હતો, આ વરસાદ એટલો હતો, આંખે આંધળો દેખાણો નહીં, પણ કાંઈ વાંધો નહીં, એવું તો લાગે રાખે, જલ્દી જલ્દી કથાની શરૂઆત કરો. હાલો.
એટલે ઓલા માણસો કે પણ પાંડેજી તમારા ભાભી આવ્યા છે, ક્યાં છે? અરે આવ્યા તા હમણાં, તમારા માટે ટિફિન દઈને ગયા. પેલા એક કામ કરો, તમે જમી લ્યો, તમારે મોડું થઈ ગયું છે, ભૂખ લાગી છે, કહેતા હતા કે ઘેરેથી ખાધા વગરના નીકળ્યા છો. હા સાચી વાત છે ભાઈ, ઘેરેથી ખાધા વગરનો નીકળો, ભૂખે બહુ લાગી છે. પણ કથા, અલા કથાકાર કે કાંઈ વાંધો નહીં, થોડીક વાર પછી કથા શરૂ કરીએ. પાંડેજી તમે તમારી રીતના જમી લ્યો પેલા. પાંડેજીએ જમ્યું અને જેવું ભાઈ જમ્યું ને, ઓહો, એ જમવાનો સ્વાદ આજે કંઈક અલગ હતો. પેટની અંદર કોળિયો ગયો, આંતરડી ઠેરી અને જેટલાય ઘાવ હતા ને એ રૂઝાવા માંડ્યા. શરીરને આનંદ આવ્યો, જાણે કાંઈ બન્યું જ નથી. દાદા હવે કથા ચાલુ થઈ કરો, હવે મજા આવી ગઈ, બસ બધો થાક ઉતરી ગયો. એટલે વ્યાસ ભગવાન જે કથાકાર ઉપર બેઠા હતા ને, એને પણ ત્યાં પાનનું બીડું જોયું ભાગવત ઉપર. એક આ તો ભગવાનની પ્રસાદી આવી લાગે, કોઈક વૈષ્ણવજન લઈને આવ્યો લાગે. બીડું મોઢામાં મૂક્યું, બીડું ચાવવા માંડ્યા. અને ભાઈ આહા, એ બીડાનો સ્વાદ એવો આવ્યો, એવો આવ્યો, આવું બીડું તો મેં કોઈ દી નથી ખાધું. અને પછી કથાની શરૂઆત કરી. અને ભાઈ એ કથા કરે એના જીવનમાં કોઈ દી નહોતી કરી ને એવી સુંદર કથા આજે વાંચી, બધાને આનંદ કરાવી દીધો. કથા પૂરી થઈ. રામટહેલ પાંડે ઘરનું ટિફિન, એની થાળી, એના વાટકા હાથમાં લઈ અને ઘેરે ગયા. ઘેરે ગયા ને ભાભીને કીધું, અરે ભાભી માફ કરી દેજે મને, હું તને ખીજાઈને ગયો તો ને, પણ ભાભી તું મા સમાન છે, તારો જીવ પણ કેવો છે. હું તો ભૂખો ગયો તો, પણ તું મારી પાછળ પાછળ વરસાદમાં પલળતી આવી, માફ કરી દેજે ભાભીમાં, આજ પછી કોઈ દી નહીં ખીજાવ. એટલે ઓલા ભાભી બોલ્યા, અરે દેર, હું તો કથામાં હું ઘરની બહાર નથી નીકળી, તમે કોની વાત કરો છો? અરે ભાભી તમારી વાત કરો, તમે કથામાં નહોતા આવ્યા? ના ના. અરે તો પછી આ ટિફિન અને આ થાળી અને વાટકો કોણ દઈ ગયો? ભાભીને કાંઈ સમજ ન પડી. રામટહેલ પાંડેની આંખોમાંથી આંસુડા નીકળી માંડ્યા. ભાભી તમે સાચું બોલો છો ને? ભાભી કે હા હું સાચું બોલું, કથામાં તો હું ઘરની બહાર પણ નથી નીકળી, દેર ખોટું થોડું બોલું. હાથમાં થાળીને વાટકો જોયો, એક હાથમાં ટિફિન જોયું, બીજો કોઈ નહીં, સાક્ષાત મારો એ કૃષ્ણ જ આજે આવ્યો છે. કથા સ્થળે પાછા ગયા, કથાકારના રૂમની અંદર ગયા, એને પગે લાગ્યા. મહારાજ એક વાત કહું? મહારાજ કે શું? આવો બનાવ બન્યો છે આજે. કથાકાર પણ રોવા લાગ્યા. એના રૂમની અંદર ભગવાનની મૂર્તિ હતી ને, બે હાથ જોડી અને ભગવાનની મૂર્તિ સામે, હે પ્રભુ, આરત કી આરતી નિવારવે કો, નાથ આપ વિપદ વિદારવે કો, બાહ બડાવત હો. આરત કી આરતી નિવારવે કો, નાથ આપ વિપત વિદારવે કો, અપને બાહ બડાવત હો. લેસહું લાજ કમ લેસહું ન લાગત તુમે, ભક્ત હિત ભાભી કો વેશ ધરી આવત હો. આવા ભક્ત હોય ને એને ભગવાન ભાભી પણ બની અને ધક્કો ખાવો પડે. એના માટે તો ભગવાન ભાભી બનીને આવે. એટલા માટે તમે જ્યારે કથાની અંદર આવો ત્યારે યાદ રાખજો, આ કથાની અંદર તમને શાંતિ મળે. ભગવાન સાક્ષાત તમારી હારે હોય. ઓલા રામ ટહેલ પાંડેને પણ ભગવાને પોતાના હાથે બનાવેલું ભોજન ન્યા સુધી ફુગાડ્યું અને ભગવાનને ધક્કો ખવડાવ્યો. અને કેમ ખવડાવ્યો? ભાભીના રૂપે ખવડાવ્યો. ભગવાન તો એમ કહે છે કે તું મારી ભક્તિ કર ને તો તારા માટે તો હું સ્ત્રી બનવા પણ તૈયાર છું, પણ એકવાર કરતો ખરા.